ભાગવતની કથા છે. પછી ધીરે ધીરે ભગવાન શ્રી કૃષ્ણ મોટા થયા છે. એક વખત માં યશોદાનું સ્તનપાન કરે છે, એટલું બધું સ્તનપાન કર્યું, આજે કનૈયો માનું સ્તન મૂકતો નથી. બહુ સ્તનપાન કરવા લાગ્યો, લાંબા સમય સુધી આયલું. એટલે માં યશોદા એમ કહે છે, આ મારો કાનો એટલું બધું દૂધ પીવે છે, મારા કાનાને અપચો થઈ જાય. આજની માં હોતે વિચાર કરે, બાળક બહુ દૂધ પીવે તો ના પાડે, બહુ દૂધ ન પીવરાવે, કેમ અપચો થઈ જાય. માં યશોદાજી વિચાર કરે, કાનો એટલું બધું દૂધ પીવે છે, એટલે માં યશોદાએ પોતાનું થન ઝૂંટવી લીધું અને જ્યાં થન ઝૂંટવું ને ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણે મોઢું ખોલ્યું અને જ્યાં મુખ ખોલ્યું તો કનૈયાએ પોતાના મુખમાં વિશ્વરૂપ દર્શન કરાવ્યા. માં યશોદા કનૈયાના મુખમાં જોયું, અગણિત શશી, અગણિત સૂર્ય, અગણિત બ્રહ્માંડો, અગણિત પૃથ્વી, અગણિત સમુદ્ર. માં યશોદા વિચાર કરે, આ કાનાના મુખમાં શું છે? કેટલા બ્રહ્માજી હતા, કેટલા સૂર્ય, કેટલા સમુદ્ર, કેટલી પૃથ્વીઓ. માં યશોદા જોતી રહી ગઈ હો. મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમ કહે છે, આ લીલા કરીને ભગવાન એમ કહે છે માં યશોદાને, માં યશોદા, હું જે દૂધ પીતો હતો ને તારું, એ હું એકલો નહોતો પીતો, બધાને પીવડાવતો હતો. તને એમ કે હું એકલો તારું દૂધ પીવું છું, હું એકલો પીવું, ના ના, આ મારા મુખમાં બ્રહ્માંડો ને બ્રહ્માંડો છે, સમગ્ર બ્રહ્માંડને તારું દૂધ પીવડાવું છું. પછી તો બન્યું એવું, ભગવાને પોતાનું વજન વધાર્યું, એટલું વજન વધાર્યું, માનો ખોળામાં સહન ન થયું, એટલે ગોદડી નાખીને લાલાને સુવરાવી દીધો. માં યશોદા ઘરમાં કામ કરવા ગયા. એ જ સમયે કંસે મોકલેલો એક રાક્ષસ આવ્યો, એનું નામ છે તૃણાવત. આ વંટોળિયાના રૂપમાં આવ્યો છે. અનેક ગામડાઓને ઉડાડતો ઉડાડતો તૃણાવત આવ્યો ગોકુળની અંદર. જેવો ગોકુળમાં આવ્યો, નંદાલયમાં ઠાકુરજી સૂતા હતા. આ તૃણાવતે ઠાકુરજીને લઈને આકાશમાં જાય છે. ધીરે ધીરે આકાશમાં જવા લાગ્યો, જવા લાગ્યો, જવા લાગ્યો. ઉપર જાતો તો ત્યાં સુધી વાંધો નહોતો કનૈયાને હો, પણ એ આડો ગયો ને કંસના મહેલ તરફ, ભગવાનને ઈ સહન ન થયું. ભગવાને જોરથી ડોકી પકડી એની અને જોરથી ડોકી પકડીને મચકોડી નાખી. ઈ જ સમયે એના પ્રાણ ગયા. બોલો તૃણાવર્ત મર્દન ભગવાન
ભગવાન કી જય.
તૃણાવત નામના રાક્ષસનો ભગવાને ઉદ્ધાર કર્યો. તૃણાવતને મારીને ભગવાન ઉપરથી નીચે આવ્યા, યમુનાજીના કિનારે પડ્યા છે. માં યશોદા નંદબાબા બહાર આવ્યા, ઓસરીમાં જોયું તો કનૈયો નથી. ગોપ ગોવાળોને બોલાવે, કનૈયો કેમ ગયો, કનૈયો કેમ ગયો, કનૈયો કેમ ગયો? કથા એવી છે, એક ગોપી આવીને કીધું, માં યશોદા, તારો લાલો તો યમુનાજીના કિનારે રમે છે. કીધું ન્યા કેવી રીતના ગયો? બીજા ગોવાળિયા કીધું, ઓલો વંટોળિયું આવ્યું હતું ને, નક્કી આપણો લાલો ઉડી ન્યા પડ્યો હશે, નક્કી મારા લાલાને વાગી ગયો હશે, ક્યાંક ઈજા થઈ હશે. ગોપી ને યશોદા નંદ બાબા આવ્યા, જોયું તા તો યમુનાજીના કિનારે લાલો રમતો હતો, લાલાને કાંઈ નહોતું થયું.
કથા છે. પછી તો મા યશોદા પાછા આવ્યા લાલનને લઈને. લાલા ઉપર બહુ બહુ વધારે પડતી આપત્તિઓ આવે છે, શેના કારણે આવતી હશે? નંદ બાબા કે આ બધા વિધિના લેખેલા લેખ હશે, ચિંતા કરો માં યશોદાજી.